પાટણનું સાંતલપુર, જ્યાં ફસાયેલા 10 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. વરસાદી પાણી વચ્ચે પર ગામના 10 લોકો ફસાઈ ગયા હતા. પ્રશાસન અને એનડીઆરએફની ટીમે બોટની મદદથી તમામનું રેસ્ક્યુ કર્યું. પૂરના પાણીમાં ફસાયેલા લોકોનું મોડી રાત સુધી રેસ્ક્યુ ચાલ્યું. તમામને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પાટણના સાંતલપુરમાં 10 લોકો પાણીની વચ્ચે ફસાઈ ગયા. જો કે વરસાદી પાણી વચ્ચે પર નામના ગામના 10 લોકો ફસાતા તાત્કાલિક પ્રશાસન સક્રિય થયું. એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી. પ્રશાસન અને એનડીઆરએફની ટીમે બોટની મદદથી તમામને બચાવી લીધા છે અને રેસ્ક્યુ કરાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. મોડી રાત સુધી તમામનું રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું, કેમ કે અચાનક જ પૂરની સ્થિતિ જોવા મળી, જેના કારણે 10 લોકો ફસાઈ ગયા હતા. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, 10 લોકોને બચાવવા માટે પ્રશાસન અને એનડીઆરએફની ટીમે રાતભર શું જહેમત ઉઠાવી?
પાટણના સાંતલપુર તાલુકાની અંદર જે રીતે વરસાદ પડ્યો ને વરસાદના કારણે અનેક ગામોના લોકો ક્યાંક ને ક્યાંક ફસાયા હતા. નીચાણવાળા વિસ્તારની અંદર પાણીના પૂર આવ્યા હતા, તેના કારણે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો ક્યાંક ને ક્યાંક ફસાયા હતા. સાંતલપુરના પર ગામે 10 જેટલા પરિવારો હતા જે નીચાણવાળા વિસ્તારમાં મકાનમાં રહેતા હતા, ત્યારે ત્યાં અચાનક પાણીનો આવરો વધતા તેઓ ફસાઈ ગયા હતા. જોકે સ્થાનિક તંત્રને જ્યારે આ સમગ્ર મામલે ખબર પડી ત્યારે મોડી રાત્રે બોટો સાથે સ્થાનિક તંત્ર ત્યાં પહોંચ્યું હતું અને જે લોકો ફસાયા હતા તેને 5 કલાકની જહેમત બાદ તમામ 10 લોકોને રેસ્ક્યુ કરીને બહાર લાવવામાં આવ્યા છે. જે રીતે સાંતલપુર તાલુકાની અંદર ભારે વરસાદ છે ને ભારે વરસાદના કારણે અનેક ગામો ડૂબમાં ગયા હતા, જેના કારણે કેટલાક લોકો ફસાયા હતા. અત્યાર સુધી કહી શકાય તો લગભગ 40થી વધારે લોકો ફસાયેલા હતા, તેને બહાર નીકાળવામાં આવે છે. હાલ તમામ જે લોકો ફસાયા હતા તેને બહાર નીકાળી લેવામાં આવે છે અને રેસ્ક્યુ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. જી.
હારૂન, આભાર જાણકારી આપવા માટે.